Botad વહીવટીતંત્ર અને આઈસીડીએસ વિભાગ દ્વારા ભૂલકા મેળો, પોષણ ઉત્સવ, માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહનું આયોજન થયું. આંગણવાડી વર્કર, હેલ્પર બહેનો અને સામાજિક અગ્રણીઓ પણ કાર્યક્રમમાં જોડાયા. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બાળકોના પ્રોત્સાહન માટે ભૂલકા મેળો યોજાયો. બાળકોને વિવિધ ટીએલએમ દ્વારા જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તેવી વસ્તુઓનું પ્રદર્શન યોજાયું. સાથે પોષણક્ષમ આહારની વિવિધ વાનગીઓનું પણ નિદર્શન કરતા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા.
આજે જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગ તરફથી ભૂલકો મેળો તેમજ પોષણ ઉત્સવની સાથે સાથે માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ નગરપાલિકા હોલ ખાતે રાખવામાં આવ્યો છે. એમાં જિલ્લાના તમામ આંગણવાડી વર્કર, હેલ્પર દ્વારા ભાગ લેવામાં આવ્યો છે, તેમજ મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓનું દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો છે. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ તેમજ આરડીડી મેડમ ગાંધીનગરથી પણ અહીંયા હાજર રહ્યા છે. અને એ કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારની સહાય તેમજ પ્રચાર પ્રસાર માટે, આઈસીડીએસ વિભાગના પ્રચાર પ્રસાર માટે કાર્યક્રમો કરવામાં આવેલા છે. નાના ભૂલકાઓ દ્વારા ખૂબ સુંદર સરસ મજાની પ્રસ્તુતિ આપવામાં આવેલી છે, તેમજ યોજનાકીય પ્રચાર પ્રસાર માટે સ્ટોલ પણ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે. તેમજ જિલ્લાના અને ગામડાઓમાંથી જે પબ્લિક આવી છે એનું ખૂબ એક સરસ પ્રતિસાદ અમે અહીંયા મળ્યું છે.
કેટલા લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો?
આજે લગભગ 15 માતા યશોદા એવોર્ડ આંગણવાડી વર્કર બહેનોને તેમજ બહોળી સંખ્યામાં નાના બાળકોને સહાય આપવામાં આવેલી છે, તેમજ વાલી દીકરી યોજનાના લાભાર્થીઓને પણ સહાય આપવામાં આવેલી છે. તેમજ જે નાના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવેલ હતી એમને પણ જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રી તેમજ ચેરમેનશ્રીઓ તરફથી અંગત રીતે પણ એમને એક સન્માનપત્ર તેમજ એક ધનરાશિ આપવામાં આવેલી છે.
ભોતાભાઈ શેકલિયા, Divyang News, Botad.